તો હાલ પૂરતો તો જે આ કાયદો છે તેની ઉપર કંટ્રોલ કરવામાં આવ્યો છે અને તે લાગુ કરવામાં નહીં આવે, પરંતુ દાહોદની વાત કરવામાં આવે તો આની પહેલા દાહોદના પેટ્રોલ પંપ પર વાહન ચાલકોની કતાર લાગી હતી. પેટ્રોલ નહીં મળે તેવા ભય સાથે લોકોએ કતાર છે તે લગાવી હતી. તો પેટ્રોલ નહીં મળે તેવા ભય સાથે.
હાઈવે ઉપર થતા અકસ્માતોને લઈને સરકાર દ્વારા જે નવો કાયદો બનાવવામાં આવ્યો છે, જે ટ્રક ચાલકો વિરુદ્ધ જે કડક પગલાં લેવાનો તેમજ દંડની જે જોગવાઈ કરતો નિયમ કર્યો છે, તેને લઈને સમગ્ર ભારત સહિત જે રાજ્યભરમાં ટ્રક ચાલકોમાં, ટ્રાન્સપોર્ટરોમાં જે ઉગ્ર રોષ જોવા મળ્યો છે. અનેક સ્થળે આજે દાહોદમાં પણ જે કલેક્ટરને આવેદનપત્ર આપી અને જે રજૂઆત કરવામાં આવી છે, ત્યારે જે ટ્રાન્સપોર્ટની હડતાલ ક્યારે શરૂ થશે તે તો નક્કી નથી, પરંતુ અત્યારે જે પેટ્રોલ ડીઝલ નહીં મળે હડતાલને પગલે તેવી વાતોને લઈને અત્યારના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દાહોદના પેટ્રોલ પંપો ઉપર વાહન ચાલકો પેટ્રોલ ખૂટી જાય અને જો હડતાલ શરૂ થાય, પંપો ઉપર પેટ્રોલ ના પહોંચે તો પેટ્રોલ ના મળી રહે, તેને લઈને જે મોટી સંખ્યામાં લોકો અહીં જે દોડી પડ્યા છે કે વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે. કાકા, શું કહેશો, આજે આટલી બધી ભીડમાં બી તમે પેટ્રોલ ભરાવવા માટે લાઈનમાં ઊભા છો?
હવે શું કે પેટ્રોલ નહીં એના માટે કે લાઈનમાં ઊભું રહેવું પડે, કામ ધંધા કરવા માટે લાઈનમાં ઊભું રહેવું પડશે ને. જવા માટે
પણ અત્યારે આટલી ભીડમાં પણ કેમ હડતાલને લઈને તમે શું માનો છો?
હડતાલને લઈને હવે કંઈ કહેવાય નહીં ને, અમારે કે સરકાર છે હવે એને હું કંઈ નિરાકરણ ના કરી.
તો ચોક્કસ લોકોમાં જે એક ડર છે કે પેટ્રોલ નહીં મળી રહે તેને લઈને. કાકા, કેમ આટલી બધી ભીડમાં પણ લાઈનમાં ઊભા છો?
સાહેબ, શું કરીએ કે હવે ગાડીઓને પેટ્રોલ પંપ નથી તો પછી ગાડીઓને પેટ્રોલ પંપ લેવા માટે આવવું પડે છે. શું કરીએ?
તમે શું જાણ્યું છે કે હડતાલ શરૂ થવાની, પેટ્રોલ નહીં મળે એવું જાણ્યું છે?
હા, પેટ્રોલ નહીં મળે એટલે જાણ્યું, એટલે આ પેટ્રોલ ભરાવા આવી ગયા.
ઓકે, બિલકુલ.
ગાડીઓ નહીં આવે તો પેટ્રોલ ભરાવા આવી ગયા.
જે ગાડીઓ હડતાલને લઈને જે પેટ્રોલ માટે લોકો લાઈનમાં લાગ્યા છે, શું કહેશો તમે? આ ભીડમાં આટલી ભીડ છે તેમ છતાં પેટ્રોલ ભરાવવા માટે ઉભા,
આ ગાડીની જે હડતાલ કરી છે એ માટે પેટ્રોલ નહીં આવે એવી પોઝિશન છે, એ રીતના મેસેજ આવે છે. એના માટે બધા દાહોદમાં જે છે એ પેટ્રોલ નખાવા તૂટ પડી છે.
શું કહેશો હડતાલની વાતની અફવાને લઈને લોકોએ? તો ચોક્કસ અહીંના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે અત્યારે જે વાહન ચાલકોમાં પેટ્રોલ ભરાવવા માટે પડાપડી થઈ રહી છે, લોકો મોટી સંખ્યામાં પેટ્રોલ માટે જે આવી રહ્યા છે અને લોકોમાં એક ડર છે કે જો હડતાલ શરૂ થાય તો પેટ્રોલ પંપો ઉપર પેટ્રોલ નહીં પહોંચે અને તેઓ જે આવનાર સમયમાં પેટ્રોલ પંપો ઉપર જે પેટ્રોલ ખૂટી જશે, તેને લઈને અત્યારે જે વાહન ચાલકો પોતાના વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે દોડ લગાવી રહ્યા છે. Sabir Babor, Gujarat first, Dahod.
તો જે રીતે Gujarat First પણ તમામ લોકોને અપીલ કરે છે કે અફવાઓથી દૂર રહેશો, કારણ કે હાલ પૂરતી જે કાયદો છે, જે નિયમ છે તેની ઉપર બ્રેક લગાવવામાં આવી છે અને તમામ જે ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા પણ જે હડતાળ કરવામાં આવી હતી તેને અત્યારે સમેટાઈ લેવામાં આવી છે, કારણ કે જે રીતની દંડની તેમાં જોગવાઈ હતી, જે 10 વર્ષની જેલની પણ તેમાં જોગવાઈ કરવામાં આવી, તેને લઈને તમામ જે ડ્રાઈવર એસોસિએશન છે, ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા તેનો ભારેમાં ભારે વિરોધ કરવામાં આવ્યો હતો ગુજરાત તેમજ ભારતમાં. તેને લઈને જ કાયદા પર હાલ પૂરતી બ્રેક લગાવવામાં આવી છે.